Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી. આપણે આવી ગયા છે આંગણવાડી. મંગળવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો બધા અદબ મારો, બધા અદબ. ચાલો હાથ જોડીને આંખો બંધ કરો. બધાય પ્રાર્થના બોલશું ને? ચાલો હાથ જોડીને આંખો બંધ કરી દો. બધાની આંખો બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, અદબ. ચાલો તમારો નાસ્તો બનાવી નાખું હો. ચાલો તો ટીચર તમારે હાજરી પૂછશે હો. અને આપણે છે આજ છે મંગળવાર, તો જો શાકભાજી ઉમેરેલી ખીચડી. તો જો અહીંયા મસ્ત શાકભાજી પણ આવી ગયું છે. અને આજ મંગળવાર છે તો શાકભાજી ઉમેરેલી ખીચડી બનાવવાની છે ને લીલી ભાજીના વગેરે મુઠિયા બનાવશે. તો ચાલો પહેલાં શાકભાજી નાખીને અને મસ્ત ખીચડી વઘારી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત તુરદાળની ખીચડી બનાવી રેડી કરી નાખી છે. ડીશું ચમચ રેડી કરી છે. બાળકો બધા એના માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો ખીચડી ખાવી ને? ચાલો તો ખીચડી સવારનો નાસ્તો છે, તો ચાલો બાળકોને આપી દઈએ. ચાલો તો જો બાળકોને સવારનો નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો, જોતું હોય કહીજો હો. મજા આવે ને ખાવાની? હા તો ફિનિશ કરો. હાલો તો આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. જો અહીંયા મસ્ત અમારા બાળકો બધા રેડી થઈને આવી ગયા છે. ગેમ રમવી છે ને? તો આજે છે ને આપણે શીશાની ઢાંકણું છે ને આમ કરીને અને હેઠે પાડી નાખવાનું છે. એક હાથ બંધ રાખવાની અને એક હાથ ખુલ્લી રાખીને અને એક હાથે આપણે ઢાંકણું પાડવાનું છે. અને જો આપણે મસ્ત બોટલ પણ લઈ લીધી છે. જો આ મસ્ત બોટલ છે. જો આ છે ને બોટલ, હવે આ બોટલનું ઢાંકણું છે ને એ તમને હું શીખવાડીશ કેવી રીતે કરવાનું, બરોબર છે? ચાલો રેડી બધાય? ચાલો તો તમને સમજાઈ ગયું બધુંય કે કેવી રીતના કરવાનું છે? તો જો અહીંયા આપણે બાળકોને બે લાઈન કરી નાખી છે. આખે હાથ રાખી દીધો રુતમભાઈ. ચાલો આવી જાઓ. ચાલો બેસી જાઓ. ચાલો સ્ટાર્ટ. વેરી ગુડ. ચાલો તાલી પાડો. ચાલો બેસી જાઓ. ચાલો આર્યનભાઈ નો વાર. ચાલો આર્યનભાઈ કે આડો હાથ રાખો અને આવી જાઓ. સ્ટાર્ટ. ચાલો બેસી જાઓ. Very good. ચાલો હવે દેવલભાઈ આખે હાથ રાખો આડો. ચાલો આવી જાઓ. સ્ટાર્ટ. વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો હવે આવશે ગૌતમભાઈ. ચાલો ગૌતમભાઈ આવી જાઓ.
છેટો હાથ રાખજો હો. ચાલો સ્ટાર્ટ. વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો હવે, ચાલો હવે આવશે વિરેન્દ્રભાઈ. ચાલો વિરેન્દ્રભાઈ આવી જાઓ. સ્ટાર્ટ. ચાલો બેસી જાઓ. ચાલો હવે આવશે કિશુભાઈ. ચાલો કિશુભાઈ આવી જાઓ. ઓરા બેહો થોડાક લીટી ઉપર. આખે હાથ રાખો. સ્ટાર્ટ. પૂરું, એ પૂરું એક જ દાન હોય. ચાલો બેસી જાઓ. ચાલો હવે યશભાઈ આવી જાઓ. આખે આડો હાથ રાખો. ઓરા બેહો થોડાક. સ્ટાર્ટ. બેસી જાઓ. હારી ગયો. પૂરું પૂરું પૂરું. આ સાઈડ બેસી જાઓ. અને એક જ દાન કરવાનું, બીજી વખત નહીં કરવાનું, બરોબર છે? યશભાઈ અને કિશુભાઈ તમે બે હારી ગયા છો. જો એક દાન ઢાંકણાને આમ મારવાનું છે, એ પડે નહીં તો તમે હારી ગયા ગણાય, તમારે બેસી જવાનું, બરોબર છે? ચાલો પતુભાઈ આવી જાઓ. આખે હાથ રાખો. સ્ટાર્ટ. બસ એક જ દાન કીધું ને મેં. પતુભાઈ હારી ગયા, બેસી જાઓ. ચાલો યાનિકભાઈ આવી જાઓ. આખે હાથ રાખો આડો. હમ બેસી જાઓ. સ્ટાર્ટ. વેરી ગુડ, બેસી જાઓ. ચાલો હવે ખુશાલભાઈ, ચાલો હાથે આખે હાથ રાખીને આવી જાઓ. સ્ટાર્ટ. વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો સંજયભાઈ આખે હાથ, બસ હા, બેસી જાઓ. સ્ટાર્ટ. ઓ કઈ વાંધો નહીં, ચાલો બેસી જાઓ. ચાલો હવે ધાર્મિકભાઈને વારો. ચાલો ધાર્મિકભાઈ આખે હાથ રાખી દો. સ્ટાર્ટ. બસ હારી ગયા, હારી ગયા, હારી ગયા, બેસી જાઓ. ચાલો હવે આવશે ધ્રુવિશાબેન. ચાલો આવી જાઓ. આખે હાથ રાખો આડો. Very good. Start. Very good. ચાલો હવે પૂજાબેન આવશે. આખું આડો હાથ રાખી દો પૂજાબેન, આખું આડો હાથ. વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો હવે સચિનભાઈ આવશે. ચાલો આખે હાથ આડો રાખી દો. ચાલો આવો. ચાલો બેસી જાઓ. વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો હવે આવશે સુહાનીબેન. ચાલો સુહાનીબેન આવી જાઓ. ચાલો બેસી જાઓ. આખે આડો હાથ રાખો. સ્ટાર્ટ. વેરી ગુડ, ચાલો બેસી જાઓ.
ચાલો, તો મજા આવી ગેમમાં? ચાલો, આ સાઈડ વાળા છે ને એ બધા જીતી ગયા છે અને આ સાઈડ વાળા અડધા હારી ગયા છે ને અડધા હવે શીશો પછાડ્યો તો બરોબર છે. એટલે ચીટિંગ કરી હતી, શીશો પડવો ન જોઈએ અને એક ઢાંકણું પડવું જોઈએ, એટલે થોડા ઘણું એવી મિસ્ટેક થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં. ધ્રુષાબેન દબારો. ચાલો, મજા આવી બધાયને? ચાલો, ફૂલ બનાવી દ્યો, ફૂલ બનાવો બધાય. માથા ઉપર, ખંભે, અદબ. ચાલો, તાલી પાડી દ્યો. મજા આવી ને કેમ રમવાની? ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કાલે નવા બ્લોગ સાથે. મહાદેવ.